मैं doctor Arvind Chandrasekaran, के के पटेल super speciality hospital में consultant critical care medicine and director of ECMO program ऐसा काम कर रहा हूँ।
sir, आज जो मशीन का इंट्रोडक्शन हुआ है उसके बारे में आप क्या बताएंगे?
जी जी सो आज जो मशीन का इंट्रोडक्शन है, पेनम्ब्रा करके एक है, एंडोवैस्कुलर थेरेपी या मैकेनिकल थ्रोम्बेक्टमी स्ट्रोक के लिए, इस्कीमिक स्ट्रोक के लिए ये मशीन यूज़ किया जाता है। सो पहली बार ये कच्छ में ये मशीन इंट्रोड्यूस कर रहे हैं के के पटेल सुपर स्पेशलिटी हॉस्पिटल में। स्ट्रोक पेशेंट्स जो सही टाइम पे इधर पहुंच पाते हैं, बट थ्रोम्बोलिसिस का विंडो पीरियड के बाहर है, या जो पेशेंट्स को नींद में स्ट्रोक आया है, सुबह उठने के समय स्ट्रोक के साथ उठते हैं, वो पेशेंट्स हमारे पास आने के समय पहले एम आर आई करके उसमें लार्ज वेसल अक्लूशन ऐसा लग रहा है एंड एम आर आई में पूरा तरीके से स्ट्रोक अभी तक नहीं बैठा है, ऐसा पेशेंट को सेलेक्टिवली हम चूज़ करके ऐसा वाला पेशेंट्स को हम मैकेनिकल थ्रोम्बेक्टमी ऑफर कर सकते हैं। ये American Stroke Association and American Heart Association दो हज़ार उन्नीस को पूरा वर्ल्ड को क्लियर कट बोल दिया है, लार्ज वेसल अक्लूशन स्ट्रोक है तो सोलह टू चौबीस आवर्स तक हम ये मैकेनिकल थ्रोम्बेक्टमी पेशेंट्स को अच्छा आउटकम के लिए हम कर सकते हैं।
મારું નામ ડૉક્ટર મેહુલ કાલાવડિયા છે અને હું ગ્રુપ સીઈઓ છું અને કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટની બંને હોસ્પિટલ સાથે સંકળાયેલો છું. આજના દિવસે કે કે પટેલ હોસ્પિટલમાં સ્ટ્રોક ક્લિનિકનું ઇનોગ્રેશન કરવામાં આવેલું છે. સ્ટ્રોક ક્લિનિક એટલે કે લકવાની સારવાર. અમારી પાસે ડૉક્ટરની એક્સપર્ટ ટીમ છે, જેમાં ડૉક્ટર તેજિંદર રામાણી સાહેબ છે, જે ઇન્ટરવેન્શનલ ન્યુરો ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ છે. ડૉક્ટર અરવિંદ ચંદ્રશેખરન સાહેબ છે, અમારી પાસે નૌશાદ ખત્રી સાહેબ છે, ડૉક્ટર તારક ખત્રી સાહેબ તેમજ અમારી સાથે વચન મહેતા સાહેબ, આખી ટીમ સંકળાયેલી છે. તો આ એક આધુનિક ટેકનોલોજી અને આધુનિક મશીન દ્વારા કોઈપણ જે દર્દીઓને પક્ષઘાત અથવા લકવો થયો હોય, એને આજે એક ન્યુરો ઇન્ટરવેન્શન દ્વારા એને જ્યાં ક્લોટ હોય એ ક્લોટ કાઢી અને સારવાર કરવાની એક અદ્યતન સુવિધા આજે કચ્છની જનતાને આપણે સમર્પિત કરી રહ્યા છીએ. આ માટે હું સર્વ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમે ગરીબ દર્દીઓ અને કોઈપણ આજુબાજુના વિસ્તારના કોઈપણ દર્દીઓની આની માટે અમે સેવા કરી શકશું અને લોકોને એક ઉત્તમ અદ્યતન ટેકનોલોજીથી સારવાર કરી શકશું.
સાહેબ, કેટલાના ખર્ચે આ મશીન છે અને શું છે વિશેષતા મશીનની?
આ મશીન એટલે કે પેનોરમા સિસ્ટમ જે છે એ એક આધુનિક તકનિક છે. આજે મેટ્રો જેવા કે બોમ્બે છે, અમદાવાદ છે, કલકત્તા છે, એવા મેટ્રોઝમાં અવેલેબલ સિસ્ટમ હોય છે. આજે આમાં ખર્ચની દ્રષ્ટિએ જોઈએ તો દોઢથી બે લાખનો ખર્ચો થતો હોય છે અને આ ઉપરાંત એના જે કન્ઝ્યુમેબલ્સ અને જે એસેસરીઝ જે છે એ અલગથી રહેતા હોય છે. એ દર્દીની તાસીર, સારવાર અને રોગના પ્રકારને આધારે એનો નિર્ણય કરવામાં આવતો હોય છે. પણ આ એક અદ્યતન સુવિધાથી દર્દીને લકવાના સાઇડ ઇફેક્ટમાં જે જીવનભર જે એને ભોગવવું પડે એમાંથી બહાર આવી શકે છે અને ખૂબ જ આધુનિક સારવારથી આની સારવાર શક્ય છે.
સાહેબ, આ મશીનમાં સરકારી નિયમોનો કંઈ લાભ મળશે ખરો દર્દીઓને?
સરકારની નિયમોમાં જો આનું ઉલ્લંઘન, સોરી,
હા, વાંધો નહીં, વાંધો નહીં.
એ કટ કરી નાખ્યું.
એક એક જ.
હા હા ફરી વાર.
હા.
આયુષ્યમાન કાર્ડ યોજનામાં આ મશીનનો કોઈ લાભ મળી શકે છે?
અમુક અમુક પ્રોસિજરો એમાં ઇન્ક્લુડેડ છે અને આની ઉપર અમે કાર્ય કરી રહ્યા છીએ.
સાહેબ, આપના દ્વારા જનતાને શું અપીલ કરવામાં આવે?
જનતાને બસ એ જ અપીલ કરવાની છે કે આમાં જાગૃતતા લાવે અને જો આવું કાંઈ પણ લક્ષણો જણાય લકવાના દર્દીને તો તાત્કાલિક ધોરણે હોસ્પિટલ પહોંચે, જેથી હોસ્પિટલને સમય મળે આ સારવાર કરવા માટેનો.
આ જે છે એક પેનેમ્બ્રા થ્રોમ્બેક્ટોમી ડિવાઇસ છે, જેને મેકેનિકલ થ્રોમ્બેક્ટોમી, જે લકવાની અસર જે લોકોને થાય, જેને સ્ટ્રોક કહેવાય. જેમ સામાન્ય દર્દીને ખબર હોય કે ભાઈ હાર્ટ એટેક થાય તો તરત દોડીને હોસ્પિટલ આવે છે, એ રીતે બ્રેઇનનું એટેક કહેવાય કે લકવો જેને કહીએ, એ સમયસર જો દર્દી હોસ્પિટલની અંદર સારવાર લેવા આવી જાય તો એને આ જે ક્લોટ હોય જેના લીધે નસ બંધ થઈ ગઈ હોય એને આપણે મશીનને લીધે આપણે નસ ઓપન કરી અને પેશન્ટને લકવા થવાથી બચાવી પણ શકીએ છીએ, જો ગોલ્ડન પીરિયડમાં આવે તો.
ઓકે સાહેબ, આ દર્દીઓને શું લાભ થશે સાહેબ, વાત કરીએ તો?
લાભમાં જો દર્દી અગર મેં કીધું એ રીતે છથી આઠ કલાકની અંદર જો હોસ્પિટલમાં આવે તો એને લકવા પરમેનન્ટ એને જો લકવાની અસર ટ્રીટમેન્ટ સારામાં આપે આપવામાં આવી શકે તો પરમેનન્ટ આ જીવન લકવાથી બચી શકે એને. નહીં તો પછી જો ટ્રીટમેન્ટ ન મળે તો આ જીવન એને પેરાલિસિસ ને ડિસેબિલિટી રહી જાય. એટલે એવું ન થાય એના માટે આપણે કચ્છના દર્દીઓ માટે ખાસ મેકેનિકલ થ્રોમ્બેક્ટોમી કરીને ટ્રીટમેન્ટ ઉપલબ્ધ કરી છે.
સાહેબ, આ સારવારનો અંદાજિત ખર્ચો કેટલો આવે છે અને દર્દીને કેટલા ટાઈમમાં રિકવર થાય?
જી, બહુ સારો સવાલ છે તમારો. જો દર્દી જેટલા જલ્દી સમયસર હોસ્પિટલ પર આવે એટલી એમના બ્રેઇન સેલ્સ ડેડ થતાં આપણે બચાવી શકીએ. એટલે આને ખર્ચોની તમને વાત કરું તો દોઢથી બે લાખ એનું પ્રોસિજર કોસ્ટ હોય. બાકી કેસ ટુ કેસ બેસિસ ઉપર વેરી કરે કે જેમાં એટલે કન્ઝ્યુમેબલ યુઝ થાય, કે જે કેથેટર, વાયર, આપણે જે કંઈ પણ સાધનો યુઝ કરવા હોય એના માટે એના કન્ઝ્યુમેબલ એક્સ્ટ્રા યુઝ થાય. પણ એક વાત તમને જેમ આપણે આગળ વાત થઈ એ રીતે જ કે આનું એક expense no doubt neuro hardwares એના જે થોડો કોસ્ટલી આવે, પણ એનું જે ડિસેબિલિટી જો ટ્રીટમેન્ટ ન કરવામાં આવે તો એની લાઈફ લોંગ જે ડિસેબિલિટી રહે છે એને જેટલો ખર્ચો ભોગવવો પડે એના કરતાં આ બહુ નહિવત જ છે.
સાહેબ, આપનો પરિચય?
હું ડૉક્ટર તેજેન્દ્ર અશોક ખટૌરામાની ભુજનો જ નિવાસી છું, અહીંયાનો જ છું અને હું એક ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ છું, જે કોઈ પણ કાપકૂપ વગર હાથની અથવા પગની નસથી કરી મગજથી કરીને પગ સુધીની કોઈ પણ નસ જે બ્લોક હોય એને ખોલી શકીએ તો બ્લીડિંગ હોય એને બંધ કરી શકીએ કોઈ પણ વગર મેજર ઓપરેશને.
દર્શક મિત્રો, કચ્છી લેવા પટેલ સમાજ એટલે એક એવો સમાજ જે પોતાના સમાજની સાથે સાથે દરેક સમાજ, દરેક નાના નાના વ્યક્તિની ચિંતા કરતો સમાજ છે. શૈક્ષણિક રીતે જુઓ કે પછી હેલ્થની રીતે જુઓ કે કોઈ પણ સમાજના કોઈ પણ ઉત્થાન માટેનું કામ હોય એટલે એનામાં કચ્છી લેવા પટેલ સમાજ હંમેશા અગ્રેસર રહે છે. આપણા કચ્છી કચ્છમાં વસતા કચ્છી લેવા પટેલ સમાજના લોકોની સાથે સાથે વિદેશમાં જે વસે છે તે પણ તેનું માતૃભૂમિનું ઋણ ચૂકવવા માટે વખતો વખત કાંઈક ને કંઈક દાનની સરવાણી વહાવતા હોય છે. એના જ ભાગરૂપે કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ આપણને મળી છે, એક સારામાં સારી હોસ્પિટલ કચ્છને મળી છે. ત્યારે આજે એના એક આપણે એક વાત કરીએ કે ભાઈ એનામાં એક મોરપીંછ પંખ વધારે ઉમેરાયું છે. શું છે સમગ્ર માહિતી વધુમાં જાણીએ આપણે. જી સાહેબ, આપનું નામ અને પરિચય.
મારું નામ અર્જણભાઈ છે. મારી સાથે મનજીભાઈ પણ સાથે છે.
હા,
જી સાહેબ, આજે આપણે જે મશીન ઇનોગ્રેશન કર્યું છે, શું મશીન છે અને શું કે સાહેબ આપ?
આજે છે ને, આજે જે મશીન ઇનોગ્રેશન કરી છે એ સ્ટ્રોક ક્લિનિકનું છે કે જનરલી ઘણી વખત બ્રેન સ્ટ્રોક આવતા હોય અને બ્રેન સ્ટ્રોકમાં જ્યારે કોઈ પણ બ્લડનો જ્યારે કોઈ ગાંઠ વળી ગયો ને જ્યારે એ સ્લોટને છૂટા કરવા માટેનું મશીન છે આપણું આ. અને આ મશીનની ખાસિયત શું છે કે કોઈ પણ સ્ટ્રોક આવ્યા પછી છથી આઠ કલાકમાં પેશન્ટ જો યોગ્ય સમયે જ્યારે પહોંચી જાય અને જો એને ક્રિટિકલ કેર જો ટ્રીટમેન્ટ મળી જાય તો ઘણી વખત એ પેશન્ટો અંદરમાંથી એ દુઃખમાંથી, પેરાલાઇસિસના સ્ટ્રોકમાંથી બહાર નીકળી શકતું હોય છે.
હા જી સાહેબ, કહેવાય છે કે આ કચ્છ આખામાં પ્રથમ વખત મશીન આવ્યું છે અને ખાલી મશીન લઈ આવવાથી કાંઈ નથી થતું, એના માટેની એક ટીમ વર્ક પર જોઈએ, એના માટે ડૉક્ટરની તજજ્ઞ ટીમ પર જોઈએ, એ વિશે શું કહેશો આપ?
આ મશીન આમાં શું છે કે જ્યારે આપણે હોસ્પિટલ શરૂ કરી છે ને જ્યારે, ત્યારે પહેલો આશય આપણે એ હતો કે કચ્છની અંદર જે સુવિધા ઉપલબ્ધ ન હોય એને ઉપલબ્ધિ કરવી. જેમ જેમ દાખલ શરૂઆતમાં આપણી પાસે કોઈ કચ્છમાં ફૂલ ફ્લેજ કેથલેબ નથી, આપણે કેથલેબની સ્ટાર્ટ કર્યો. જ્યારે ઓન્કોના જે કેન્સરના પેશન્ટો વધતા ગયા, આપણે કેન્સર ડિપાર્ટમેન્ટે પણ સ્ટાર્ટ કર્યો. ત્યાર પછી કોઈને હાર્ટના જ્યારે સ્ટ્રોક જ્યારે આવતા હોય અથવા તો કોઈ ક્રિટિકલ બીમારી કોઈ આવી પડતી હોય અને જેના છેલ્લા શ્વાસ જે લેતો હોય ત્યારે તે એક એકમો મશીન આવે છે કે જેની અંદરથી આર્ટિફિશિયલ આપણે શ્વાસોશ્વાસ આપીને માણસ ટ્રીટમેન્ટ આપીને આપણે પેશન્ટોને બહાર લાવતા હોય છે. એ પણ જનરલી કચ્છમાં છે ને કોઈ વસાવ્યું નહોતું, ત્યારે આપણે એ પણ એ એ કાર્ય મશીન આપણે વસાવ્યું, એકમો મશીનને, અને એ સુવિધા ઉપલબ્ધ કર્યા પછી હવે શું, હવે આ કચ્છની અંદર આજે આવો જો સ્ટ્રોક, બ્રેન સ્ટ્રોક આવે તો ઇન્સ્ટ્રુમેન્ટ ત્યારે કચ્છમાં ક્યાંય નથી. ત્યારે આપણે એમ થયું કે લગભગ દર મહિને અમારા ડૉક્ટરની ટીમ એમ કહે છે કે લગભગ દર મહિને વીસથી બાવીસ પેશન્ટો એવા છે કે જેને બ્રેન સ્ટ્રોકના પેશન્ટો આપણે મેટ્રો સિટી મોકલવા પડતા હોય છે. ત્યારે એવા સ્ટ્રોકને મેટ્રો સિટીમાં ન મોકલવા પડે અને કદાચ સમયને સારી રીતે સાચવી શકીએ અને સમયને સારી રીતે સાચવી શકીએ અને સમયસર જો ટ્રીટમેન્ટ મળી શકે એના માટે આપણે જો મશીન વસાવીએ તો સારું. એટલે અમે અમે હંમેશા ડૉક્ટરને કહેતા પણ હોઈએ છીએ કે આપણા કચ્છની અંદર જે તકલીફો ઊભી થાય છે એના માટે નવું ઇન્સ્ટ્રુમેન્ટ કંઈ પણ વસાવવું હોય અને જો સદુપયોગ થતો હોય તો તમે એમને તમારું ધ્યાન દોરજો. અમારા ક્રિટિકલ કેરની ડિપાર્ટમેન્ટ જે અમારી ટીમ છે, ડૉક્ટર અરવિંદ છે, ડૉક્ટર રામાણી છે, ડૉક્ટર નવસાદ ખત્રી સાહેબ છે, આ ટીમે એમ કીધું સાહેબ આ વસ્તુ જો હવે જો અહીંયા ઉપલબ્ધ કરીએ તો આને સારો ઉપયોગ થઈ શકશે. એટલે એ લોકોની ટીમ ટીમ હોય તો જ આ મશીનનો ઉપયોગ થાય. એટલે અમારી પાસે અત્યારે ક્રિટિકલની સારી એવી ટીમ છે, એ ટીમને સદુપયોગથી આ મશીનને આજે આજે ઇનોગ્રેશન કર્યું છે. એટલે આજે આપણા કચ્છના પેશન્ટોને આ સુવિધા આજે આપણે અર્પણ કરી રહ્યા છીએ. સ્ટ્રોક ક્લિનિક ક્લિનિકલ આપણે ડિપાર્ટમેન્ટ શરૂ કરી રહ્યા છીએ.
સાહેબ, વાત કરીએ તો કચ્છી લેવા પટેલ સમાજ એનું વિઝન જ્યારે પણ કોઈ પણ એક વિઝન જોતું હોય તો એને પૂર્ણ કરવા માટે સતત કાર્ય કરતા હોય છે અને હવેનું નવું આપનું વિઝન શું છે, શું શું કરવાના છો આગળ?
આમાં શું છે કે કોઈ પણ કાર્ય કરવું હોય સરળ નથી હોતું, કારણ કે જ્યાં સુધી એક બધા જ કાર્ય કોઈ પણ કાર્યને પૂર્ણ કરવા માટે શું શું જરૂરિયાત હોય છે પહેલાં વિચારીએ છીએ.
કદાચ અહીંયા ઇન્સ્ટ્રુમેન્ટ લઈ લઈએ, પણ જે ફેકલ્ટીની જો ઉપલબ્ધિ ન હોય તો અમે કાર્ય કરી શકીએ નહીં. એટલે પહેલી વસ્તુ એમ જો કે વસ્તુ લીધા પછી એનો સદુપયોગ થશે કે કેમ, એટલે મારા ડૉક્ટર મિત્રો સાથે ચર્ચા કરીએ. ડૉક્ટર મિત્રો કે ના સાહેબ, હવે આનો સદુપયોગ થશે તો પછી અમે એને ઇમ્પ્લિમેન્ટ કરતા હોઈએ છીએ. એટલે હજુ પણ અમે ડૉક્ટર મિત્રોને કીધું છે કે મેડિકલ ક્ષેત્રની અંદર આપણી આ કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, જેટલા ડિપાર્ટમેન્ટો અહીંયા ત્યાં શરૂ થઈ ચૂક્યા છે એ સુવિધા એ ડિપાર્ટમેન્ટ બરાબર બરાબર એસ્ટાબ્લિશ થઈ જાય પછી આપણે નવા ડિપાર્ટમેન્ટો શરૂ કરવા અને નવા ડિપાર્ટમેન્ટમાં આ કે કે પટેલ સુપર સ્પેશિયાલિટીમાં જે જરૂરિયાતો હોય તે માં ડોનર મિત્રો પણ એમ કહેતા હોય છે, ડોનેશન તમને આપશું પણ એ વસ્તુનો સદુપયોગ થવો જોઈએ. એટલે હવે દાખલા અત્યારે અત્યારે સ્ટ્રોક ક્લિનિક શરૂ કરી, જેમ અમારા ડૉક્ટર મિત્ર એમ કહેશે કે ના સાહેબ, હવે આપણી જરૂરિયાત છે તો આ ઊભું કરો, તો એ પણ આપણે કરવાની તૈયારી રાખશું.